જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
એક ધારો આવે, જવાબદારી ફૂલ.
હા, ફૂલ જવાબદારી. કપા હારો.
કપા હારો છે.
1512 બાપુ, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 23. રવિ, 1523.
5 નંબર માં દેજો.
1523 રૂપિયા, થોડું મીડિયમ ટાઈપ, લેનાર રવિ.
પેલા પાલ. પાલના 1500.
ખાલી પાલ.
પેલા પાલના 1500.
ખાલી પાલ જ આવ્યો.
ખાલી પાલના 15.
પાકા.
પાકા.
વિજયભાઈ દરબાર. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 29, 31, 32, 34, 36, 37, 38, 39, 40, 42, 40. પ્રતાપ બાપુ, ખાલી પાલની હરાજી હાલે છે. હેઠે કપ્પા પીડ્યો એ 1540 રૂપિયા થયા ભૈલા ભાઈ.
પૂછો લેવું હોય તો આપણે.
40.
હાલો બાપુ.
1540 પાલના કરી દેજો એમાં રવિ. હવે આવડું આ એકવી બારીના ભૈલા ભાઈ.
એકવી બારી. એ સુપર આવે.
80 રૂપિયા.
સુપર આવે એકટા.
80 પાકાલ ભૈલા. 81, 82, 83, 84, 1600.
1600. બાપુ.
1600. એક, એક, એક.
એ હારું હાલો. બધી બારી એક ધારી આવે છે. હોળ બારી છે ને, એકવી. એકવી બારી.
1601 વિજયભાઈ. 2, 3, 4, 5, 6, 7, 8. 8 રૂપિયા. રવિ કરો 8 રૂપિયા.
1608 રૂપિયા રવિ.
1540 રૂપિયા, મીડિયમ ટાઈપ. 1608 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
ચાર ભારી રવિ ને એક ભારી શ્યામ.
40, 45, 43, 45, 44 બાપુ 1500 ને. 45, 46, 48, 48, 49, 50, 52, 53, 55, 55, 56, 58, 60, 61, 62, 63, 64, 65, 68, 69, 70, 2, 8, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 76.
ઓલું ગ્રામડી હોળ હોળ લીધું.
એક જ ધણે છે, એક જ ધણે. માલ જ એક જ છે.
કપા ફેર છે. 1575.
3 નંબર.
1575 રૂપિયા, મીડિયમ સુપરમાલ ટાઈપ, લેનાર રવિ.
1500, 1500 હાલો. 1500 ભાઈ, વિજયભાઈ 1500 તમારે પ્રતાપ બાપુ 1500.
એનું છે ખાંઠી નથી
બદલાવતો ને પાટલું નથી બદલતું. મુનાને કયો કામ મુનાને.
1500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 થયા.
વિજયભાઈ, હાલો બાપા, હાલો.
આપણે આજ રજા છે.
હાવ.
1512, હાલો પ્રતાપ બાપુ.
આપણી કઈ આવવાની નથી.
પહેલે મંગવી લીધી, પહેલો પૈસા લે આપણું.
1512 રૂપિયા.
અરે બાપુ.
મંગવી લીધી. એટલે ઘેરનો ડોફા.
15 12, હાલો બાપુ. 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા.
ઈ એમ નહીં દઈ દે કે તમારે લેવું હોય તો કે એમ આંચકા મારે થોડું આવી જાય.
લગ્નમાં જવું હોય જવા દે ને, એને આ કયો ને આમંત્રણ લખ્યું. ચોવીસ.
24, 25, 26, 27, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 35.
તો આમાં લગ્નમાં જવું એમ કરે?
નો કરે. 36, 37, 38, 39, 40, 39.
ઉભો રહે, હવે મારે લગ્નમાં.
39.
શું કામ છે ભાઈ?
મહીધર, મહીધર લા ભાઈ, વાંહે ખેડૂત મજૂર.
39 બાપુ.
વજન વાળો છે કપા.
તો નો લેવાય.
કરો ભાઈ માં રવિ.
આ 5 નંબર મારી દેજો ભાઈ.
1539 રૂપિયા મીડિયમ સુપરમાં કાંઈ.
થઈ જાય વાહન ધીમે ધીમે.
1551 હાલો ભાઈ જોયું ભાઈ, 1551 થયા. 52, 53, 55, 56, 58, 60, 51, 50, 65, 68, 69, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 78.
હાલો ભાઈ, હાલો, સારું છે.
હમણાં 15 મિનિટ પછી ફોન કરું હો જીનાજીને. તમે જવાબ ન કરાવતા, મારે સીધા આંગળીએ કરાવતા.
1578 થયા પ્રતાપ બાપુ.
હા, એને કયો મારો નંબર લ્યો, હું એને લખાવી દઈશ તમને. કાલે તો કીધું તું.
હાલો.
કોનામાં ભાઈ, કેવું કામ?
1578 ભાઈ, સતરંગમાં છે.
પીપળિયા છે ભાઈ, હાલો.
78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 94, 1500 ને
સારું થાય છે.
94, 95, 96, 97, 98, 99, 98 કહી દેજો ભાઈ એમાં શિવશક્તિ.
કરી નાખો પૂરા તમતા ધીરે જવામાં, નકર 98 માં જવા દેજો.
એ બધા ગોદા રહેવા દે, ગોદા રહેવા દે.
1598 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
પૈસા જોઈ ને કે ખેડૂત એમને જાય.
આ કયું ગામ?
એ શિવરાજપુર ગામ છે બાપુ, 1500 રૂપિયા.
25.
25.
50.
50.
કોઈ હાલે જ ન હાલે.
50. હાલો બાપુ, 1550 થયા. હા, લાખો રૂપિયા બાપુ, 50. તારે ભાઈ 50, 51, 52, 53, 55, 56, 57, 58, 58 રૂપિયા, 1558. આજ મારી ઓલી એક ફરી નબળી નો આવે, એને ઉપર ઉપર હાવ નબળી નહીં.
ધીમે જવાના 10 વધારે.
58 વિજયભાઈ, 65, 60, 75, 76, 80, 80 રૂપિયા, 81, 81 રૂપિયા. શિવશક્તિ કરો, 81.
1581 રૂપિયા માલ સારો લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજારે જે 1450 રૂપિયાથી લઈને 1608 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.